ખેડા લોકસભા કોંગ્રેસના ઉમેદવારે કર્યું મતદાન. કાળુસિંહ ડાભીએ છીપિયાલ ખાતે મતદાન કર્યું હતું. એક લાખ મતથી કોંગ્રેસ જીતશે તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગુજરાતમાં પંદર સીટ કોંગ્રેસ જીતશે તેવો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો હતો. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તેવો વિશ્વાસ કાળુસિંહ ડાભીએ વ્યક્ત કર્યો હતો. કાળુસિંહ ડાભી ખેડા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર છે.
વિશ્વાસ છે અમને તો. જો તમે જુઓ છો તેમ બધાય આજે સાડા આઠ સુધી બારથી પંદર ટકા મતદાન થઈ ગયું, એટલે મતદારોમાં ખૂબ ઉત્સાહ છે કોંગ્રેસને જીતાડવા માટે. ચારે બાજુથી વાતાવરણ બની ગયું છે. ગુજરાતમાં ચૌદથી પંદર બેઠકો ગુજરાતમાં કોંગ્રેસની આવવાની છે, એ દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે. એટલે અમારા જે તમામ કાર્યકરો હોય એ ખૂબ ઉત્સાહમાં ચારે બાજુ કોંગ્રેસને સરકાર બનવાનો માહોલ બની ગયો. ખૂબ મતદાન પણ સારું થશે આખા વિસ્તારમાં. કોંગ્રેસમાં, અરે ગુજરાત કોંગ્રેસમાં ચારે બાજુથી વાતાવરણ કોંગ્રેસ તરફી બની ગયું.
આપ કેટલા મતથી જીતશો, શું વિશ્વાસ વ્યક્ત કરો છો?
અમે એક લાખના ઉપર લીડથી આ બેઠક જીતી લઈશું, કેમ કે હમણાં સંપૂર્ણ વિશ્વાસ છે. જે અમે પ્રચાર પ્રસારમાં જે અમે ફર્યા છે, લોકોએ જે અમને આવકાર્યા છે, અમારી સાથે સાત વિધાનસભા અને તમે જે રીતે હમણાં જ ભાજપના ઉમેદવારો ગામે ગામ જતા હતા અને જબરજસ્ત એમને વિરોધ, ગાડીમાંથી પગ પણ નીચે નહોતા મૂકવા દેતા, એટલે એમને ખૂબ મતદારોએ આવકાર્યા છે. તો એમનો સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારી મારી પોતાની ખેડાની બેઠક અને ગુજરાતમાં પંદર જેવી બેઠકો ગુજરાતમાં કોંગ્રેસ જીતશે, ઇન્ડિયા ગઠબંધન જીતશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.